નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું આપણી હિન્દુ સંસ્કૃતિની પરંપરા અનુસાર રોજ સવારે ઉઠીને પત્નીના આ અંગને સ્પર્શ કરવાથી થશે જાદુ, કરોડપતિ બનતા જરાય વાર નહીં લાગે. આ માન્યતા વિશે આપણે જાણીશું અને જે મિત્રો ચેનલ પર નવા છે તેમણે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો શરૂ કરીએ. રોજ સવારે ઉઠીને પત્નીના આ અંગને સ્પર્શ કરવાથી થશે જાદુ, કરોડપતિ બનતા જરાય વાર નહીં લાગે. હિન્દુ ધર્મમાં દરેક સ્ત્રીને દેવી સમાન માનવામાં આવે છે. કન્યા પૂજામાં ખાસ કરીને કન્યાઓની પૂજા કરવામાં આવે છે. ધાર્મિક માન્યતા મુજબ જે ઘરમાં દીકરી, વહુ અને સાસુ ખુશ રહે છે તેમને તેમનું સન્માન આપવામાં આવે છે. તેની દરેક મનોકામના પૂર્ણ થાય છે. દેવી દેવતાઓ હંમેશા ત્યાં રહે છે. આ સિવાય તે ઘરમાં ક્યારેય પૈસાની કમી નથી રહેતી. હિન્દુ શાસ્ત્ર અનુસાર દરરોજ મહિલાઓના શરીરના અમુક અંગો ને સ્પર્શ કરવો શુભ છે, જેના કારણે તેમના પર દેવી દેવતાઓની કૃપા રહે છે. આ ઉપરાંત તેમની ધનની દેવી લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ મળે છે. ચાલો જાણીએ શાસ્ત્રોમાં ઉલ્લેખિત મહિલાઓના તે અંગો વિશે જેને રોજ સ્પર્શ કરવો શુભ હોય છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે દરેક પુરુષે દરરોજ સવારે પોતાની માતા, પત્ની અને ઘરમાં હાજર તમામ વૃદ્ધ મહિલાઓના ચરણ સ્પર્શ કરવા જોઈએ. આનાથી વ્યક્તિનું સૂતેલું નસીબ જાગી શકે છે. હિન્દુ શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે દરરોજ દરેક પુરુષે સવારે ઉઠતાની સાથે જ તેની પત્નીની હથેળીઓને સ્પર્શ કરવો જોઈએ. તેનાથી તેમનું ભાગ્ય મજબૂત બને છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર ધનની દેવી લક્ષ્મી મહિલાઓના હાથની હથેળીમાં વાસ કરે છે. જો કોઈ દરરોજ દેવી લક્ષ્મીનું ધ્યાન કરીને પોતાની પત્નીની હથેળીને સ્પર્શ કરે છે તો દેવી લક્ષ્મી તેના પર પ્રસન્ન થઈ જાય છે. એવું માનવામાં આવે છે કે જે પણ વ્યક્તિ પર જેવી લક્ષ્મી કૃપા હોય છે તેને જીવનમાં ક્યારેય પૈસાની કમીનો સામનો કરવો પડતો નથી. આ સિવાય થોડી જ વારમાં તેના બધા ખરાબ કાર્યો સુધરી જવા લાગે છે. તો જો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી નમસ્કાર. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. ધન્યવાદ.